જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે Namo Lakshmi Yojana વિશે ચર્ચા કરવાના છીએ. Namo Lakshmi Yojana શું છે, આ યોજનાના શું લાભ છે, આની અંદર વિદ્યાર્થીઓને કઈ રીતે અને કેટલી સહાય પૂર્ણ પાડવામાં આવે છે અને એને અરજી કેવી રીતે કરવાની છે, એ સંપૂર્ણ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ ઉપરાંત આપણે વિજ્ઞાનને લગતી માહિતી, બ્રહ્માંડને લગતી માહિતી, સ્પેસ સેન્ટર, આ ઉપરાંત ઇતિહાસની અંદર બનેલી એવી ઘટના કે જે સાંભળી અને તમે પણ ચોંકી જશો, એના માટે એક નવી ચેનલ Rochak Vato start કરી છે. એ ચેનલની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તમે પણ જો આવી નવી નવી માહિતી જાણવા માંગતા હોય તો Rochak Vato ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જેવો તમે આ ચેનલને પ્રેમ આપ્યો છે એવો જ ચેનલને પ્રેમ આપવા વિનંતી. હવે Namo Lakshmi Yojana બે હજાર પચીસ વિશે આપણે વાત કરીએ તો સરકાર જે છે એ દીકરીને શિક્ષણ માટે પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપી રહી છે. ગુજરાત સરકાર દ્વારા એક એવી યોજના જાહેર કરવામાં આવી છે કે જેમાં દીકરીઓને ભણવા માટે સરકાર જે છે એ પચાસ હજાર રૂપિયાની સહાય આપશે. દીકરીને ભણાવવા માટે સરકાર અત્યંત ચલાવી રહી છે કે બેટી બચાવો અને બેટી પઢાઓ જે સૂત્ર છે એને ધ્યાનમાં રાખી અને કનુભાઈ દેસાઈએ બે ફેબ્રુઆરી બે હજાર ચૌદના દિવસે Namo Lakshmi Yojana છે એની શરૂઆત કરી હતી. ગુજરાત સરકાર દ્વારા દીકરીઓને પોતાના પગ પર ભરી શકે તે માટે આ યોજના જાહેર કરવામાં આવી છે અને આ યોજના દ્વારા અલગ અલગ પ્રમાણે શિષ્યવૃત્તિ છે આપવામાં આવે છે. આની અંદર દસમા ધોરણની અંદર વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. અગિયાર અને બાર માર્ચમાં હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એમાં પણ આપવામાં આવે છે. જો તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એ બધી માહિતી છે આપણે આની અંદર મેળવીશું. હવે Namo Lakshmi Yojana છે એ શું છે? ગુજરાતની અંદર ગરીબ પરિવારની અંદર રહેતી જે દીકરી છે એના માટે શિક્ષણ એક મહત્વપૂર્ણ મુદ્દો છે. દીકરીઓને અભ્યાસની અંદર પ્રોત્સાહન આપવા સરકાર અને સમાજ અનેક પ્રયત્નો કરી રહી છે, પરંતુ હકીકત એ છે કે જેવી રીતે દીકરીઓ મોટી થાય છે તેમ તેમ તેને ઘરની જવાબદારી અને આર્થિક સમસ્યાના ભારના કારણે તેમને ભણવાનું છે એ ઘણીવાર છોડી દેવું પડે છે. આ સમસ્યા અનેક દીકરીઓના ભવિષ્ય જે છે એને અંધકારમય બનાવી દે છે. આ માટે જ Namo Lakshmi Yojana છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. ગુજરાત સરકારની મહત્વાકાંક્ષી Namo Lakshmi Yojana છે એ દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે એક મુખ્ય પગલું સાબિત થઈ રહી છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને નવથી બાર દરમિયાન કુલ પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિની આપણે વાત કરીએ તો નવમા ધોરણની અંદર ધોરણ ધોરણ દસની અંદર આવે ત્યારે દસ હજાર રૂપિયા અને નવમા ધોરણની અંદર પણ દસ હજાર રૂપિયા. આવી રીતે નવમા અને દસમામાં વીસ હજાર રૂપિયાની સહાય, ત્યારબાદ અગિયારમા અને બારમા ધોરણની અંદર પંદર પંદર હજાર રૂપિયાની સહાય. એવી રીતે કુલ નવથી બાર ધોરણની અંદર પચાસ હજાર રૂપિયાની સહાય છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે અને આ રકમ છે એ ડાયરેક્ટ દીકરીઓના ખાતાની અંદર જમા કરવામાં આવે છે. હવે આના માટે પાત્રતા શું છે? Namo Lakshmi Yojana હેઠળ નવથી બાર ધોરણ સુધી લાયકાત ધરાવતી જે દીકરી છે એને પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મેળવવા માટે હકદાર છે, જેનું માળખું નીચે મુજબ છે. એટલે કે ધોરણ નવ અને દસ માટે કુલ વીસ હજાર રૂપિયાની સહાય અને અગિયાર અને બારની અંદર ત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે. નમો લક્ષ્મી યોજનાના ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો આની અંદર આધાર કાર્ડ, મોબાઈલ નંબર, સરનામાનો પુરાવો, જાતિનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, અગાઉનો વર્ગ જે છે એની marksheet, bank account statement, passport સાઇઝનો photo, શાળાનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. હવે સૌથી મહત્ત્વની વાત છે કે દીકરી નવથી બારનો અભ્યાસ કરી રહી છે, અભ્યાસ કરાવવા પણ તમે માગો છો, પરંતુ આની અરજી કેવી રીતે કરવી? હવે પાત્ર વિદ્યાર્થીઓને ગુજરાત સરકારની Namo Lakshmi Yojana માટે જાતે અરજી કરવાની કોઈ જ જરૂર નથી. દીકરીઓને સંબંધિત શાળામાં કે જેની અંદર જે અભ્યાસ કરી રહી છે તે માટે નોંધણી છે એ કરી શકે છે. તેમના શાળાના જે નોડલ અધિકારી છે એ વિદ્યાર્થીઓના bank account number, Aadhaar card વગેરે જેવી તમામ વિગતો છે એ લઈ અને સબમિટ છે એમને જ કરવી પડે છે. શાળાના જે નોડલ અધિકારી છે એ તમામ લાયકાત ધરાવતી દીકરીઓની યાદી બનાવશે જેઓ નમો લક્ષ્મી યોજનાનો લાભ મેળવવા માટે હકદાર છે. ત્યારબાદ નોડલ અધિકારી જે છે એ જ નમો લક્ષ્મી યોજનાનો ઓનલાઈન અરજી પત્રક ભરી અને વિદ્યાર્થીઓની વિગત છે એ દાખલ કરે છે. ત્યારબાદ દીકરી લાભાર્થીની યાદી છે વધુ ચકાસણી માટે શિક્ષણ વિભાગને મોકલવામાં આવે છે. નમો લક્ષ્મી યોજનાના પસંદગી પામેલા વિદ્યાર્થીઓને તેમના મોબાઈલ નંબર ઉપર એસએમએસ અથવા તો ઈમેલ દ્વારા સૂચિત કરવામાં આવે છે અને ત્યારબાદ શિષ્યવૃત્તિ તરીકે માસિક નાણાકીય સહાય દર મહિને વિદ્યાર્થીઓના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. નમો લક્ષ્મી યોજનાની સત્તાવાર વેબસાઇટ છે એ પણ શરૂ કરવામાં આવેલી છે. એવી અપેક્ષા પણ રાખવામાં આવે છે કે આગામી દિવસોની અંદર નમો લક્ષ્મી યોજનાની અરજી સ્થિતિ છે એ તપાસવા માટે એક ઓનલાઈન પોર્ટલ છે એ પણ શરૂ થશે. પરંતુ અત્યારે નમો લક્ષ્મી માટે વિદ્યાર્થીની શાળાની અંદર જે નોડલ ઓફિસર હોય છે એ જ અરજી કરે છે.
આની અંદર Namo Lakshmi Yojanaનું અરજી પત્રક છે એ સંબંધિત શાળાઓની અંદર પણ ઉપલબ્ધ હોય છે. તો આવી રીતે Namo Lakshmi Yojana અંતર્ગત દીકરીઓને ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય છે કરવામાં આવે છે. આનો ઉદ્દેશ્ય એ જ છે કે દીકરી વધારેમાં વધારે શિક્ષણ લઈ શકે, પોતાના પગ ઉપર નિર્ભર થઈ શકે અને સારું એવું શિક્ષણ છે એ પ્રાપ્ત થાય. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં આપેલી Rochak Vatoની જે વેબસાઇટ છે, લિંક છે, એને પણ તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.